ત્યારે મારા સાથીઓ મારા વડીલો મારી માતા બહેનો મારે આ જેલ ની વાત એટલા માટે કરવી પડે આજે તમે જેલ વિભાગ પર તમે માહિતી માંગશો જે કોટડીમાં હું રહેતો તો એ કોટડીની બહાર મારા પગ પડી જવાના હતા બે દિવસ બે દિવસ સાબ કાળા ફેણિયા નાક કે આપણે બ્લેક કોબરા કે મેં ત્યારે જેલમાંથી મેં જેલ બદલીની માંગ કરી

કે અમે ગરીબોનો અવાજ બનીએ અમારા બાળકોને શિક્ષણ માંગીએ અમારા લોકો માટે સિંચાઈનું પાણી માંગીએ એટલે સરકારની આ હેરાન ગતિ જોઈ લો તમે સરકારની નીતિ જોઈ લો તમે આવી હેરાનગતિ આવી વેદના અમે પણ વેઠીએ છીએ અને અમે એટલા માટે વેઠીએ છીએ કે અમારી સાથે તમારા જેવા ગરીબ લોકોના આશીર્વાદ છે આ સરકારને અમે ઉખાડવાનું ફેંકી દઈશું

પણ મેં તમામ મારા વડીલોને મારા યુવાનો ને મારી માતા બહેનો ને આહવાન કરું છે એ લોકો મંત્રી મંડળ બદલે છે આવનારા બે હજાર સત્તાવીસ માં આપણે સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું આપણા વડીલો માં કહેવત છે ભેંસ દૂધ ઓછું આપે તો ભેંસ ના ખીલા બદલવાના નથી રહેતા આપણે ભેંસ જ બદલી રાખવાની રહેશે આપણો સંપર્ક ન થઈ શક્યો ત્યારે કેટલાક આ વિસ્તારના મંત્રીઓ કેટલાક આ વિસ્તારના સાંસદો અને નેતાઓ એમને કેતા चैत्र बसावानो तो पूरा થઈ ગયો चैत्र बसाया તો હવે ગયો ચતુરિયા 85 વાય એમને અમે નીકળવા નહી દેવાના ત્યારે નેતાઓ ને પણ આજે આ પવિત્ર ધરતી પરથી કેવા માંગુજી તુમકો કા લગતા થા નહીં લેતંગો તુમકો કા લગતા થા નહીં લેતંગો ગલત જબ તક તોડે જ નહી તબ તક છોડે જ નહી અમે કરીએ સરકાર અમને ક્યાર અમારું પૂરું કરી દે નાની નાની બાબતોમાં જેલો મોકલો છે ત્યારે મારા સાથીઓ આ જેલવાસ દરમિયાન તમે બધા મારી ચિંતા કરી

સાથીઓ એ લોકો મને આજે દડિયા પાડા નથી જવા દેતા વચ્ચે મેં અમારા સાંસદ ના ગામ માંથી પદયાત્રા કાઢી ત્યારે એ લોકો ભાજપ કે એ એમના અહીંયા રાત પીપળામાં રહે છે અને અમારા રાત પીપળામાં વિસ્તારમાં હવે એનું નાટક ચાલુ થયું છે ત્યારે એમની નર્મદા જિલ્લામાંથી પણ કાઢી દેવાના છે ત્યારે એ લોકોને હું કહેવા માંગુ છું તમે મારા ટેડિયાપાડામાંથી મને કાઢી નાખશો તમે મારા જિલ્લાના નર્મદામાંથી મને કાઢી નાખશો પણ આ ચૌતર વસાવા અમારા લોકોના દિલમાં રહે છે માંથી કોઈ કાઢી નથી શકવાનું અમારા લોકોના મનમાં અને દિલમાં રાજ કરીએ એટલો બધો ડર છે આ લોકોને રાત દિવસ થાય છે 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 આમની ચાલે છે સાથીઓ મને દેડિયાપાડામાં મારા પરિવાર ને મળવા નથી દેતા પણ હું મારા મારા મોરવા માં મારા જોધપુરમાં મારા પંચમહાલમાં કોઈ પણ ગામમાં

અમે એકલા પડીએ છીએ ટીમ નાની છે આવનારા દિવસોમાં તમારો સહકાર જોઈએ છે 30 વર્ષની સરકાર ના મીડિયા એટલા બધા અંડા જતા રહ્યા છે કે તમારો સહકાર વગર નીકળેવા લાગતું નથી તો તમારો સહકાર જોઈએ છે બે હાથ ઊંચા કરીને બધાય સહકાર આપવાનો છે બધાય સહકાર આપવાનો છે આપણે બધા જોર લગાવીને ભારતીય જનતા પાર્ટી મારી સામે બેઠા છે ઘણા સરપંચો છે ઘણા તાલુકા જિલ્લાના સભ્ય બનવાના છે આવનારા દિવસોમાં તમારામાંથી ઘણા વિધાનસભામાં પણ જવાના છે બસ તમે આમાં તૈયારી કરી લો વધારે વાત નથી કરતા પણ એક સૂત્રો હું બોલાવીશ તમારે બધા પરિવર્તન કહેવાનું છે આપણા યુવા નેતા રાજુ કરપડા આપણા યુવા નેતા પ્રવીણ રામ આજે જેલમાં માં છે

તમામ લોકોએ આ વ્યવસ્થામાં પણ વ્યવસ્થા બનાવીને આજનો કાર્યક્રમ આપણે સફળ કર્યો છે ત્યારે આજના કાર્યક્રમમાં અહીંયા જમીન આપનારા ખેડૂત